મિત્રો, એસીડીટી એ એક એવી સમસ્યા છે જે વધુ પડતા એસિડની રચનાને કારણે થાય છે. આ એસિડ પેટની ગ્રંથિઓ દ્વારા ઉત્પન્ન થાય છે. એસીડીટી સામાન્ય રીતે ત્યારે થાય છે જ્યારે કિડની અને ફેફસા શરીરમાં વધારાનું એસિડ દૂર કરવામાં અસમર્થ હોય, માટે તેનાથી તમને એસિડિટીની સમસ્યા વધી જાય છે. એસિડિટીને કારણે પેટમાં અલ્સર, ગેસ્ટ્રિક ઇન્ફ્લેમેશન, હાર્ટબર્ન અને અપચો જેવા લક્ષણો દેખાય છે. એસીડીટી સામાન્ય રીતે ઘણા પરિબળોને કારણે થાય છે, જેમ કે અનિયમિત આહાર લેવાની આદતો, શારીરિક કસરતનો અભાવ, દારૂ પીવો, ધૂમ્રપાન કરવું, તણાવ, વધુ પડતું માંસ ખાવું, મસાલેદાર અને તેલી ખોરાક ખાવા. આ તમામ આદતો એસીડીટી થવાનું કારણ છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.